ઓમ શ્રી ગણેશાય નમઃ. ઓમ શ્રી પરમાત્મને નમઃ. અધ્યાય 9, શ્લોક ક્રમાંક 22. જેઓ ત્રયી ધર્મનો આશ્રય લે છે તેમણે તો દેવતાઓની પ્રાર્થના યાચના કરવી પડે છે, પરંતુ જેઓ કેવળ મારો જ આશ્રય લે છે તેમણે પોતાના યોગક્ષેમને માટે મનમાં ચિંતા, સંકલ્પ અથવા યાચના નથી કરવા પડતા. એ વાત ભગવાન આગળના 22 નંબરના શ્લોકમાં કહે છે. અનન્યાશ્ચિંતયંતો મામ યે જના પર્યુપાસતે તેષાં નિત્યાભિયુક્તાનાં યોગક્ષેમં વહામ્યહમ. અર્થાત જે અનન્ય ભક્તજનો મુજ પરમેશ્વરનું નિરંતર ચિંતન કરતા સારી રીતે ઉપાસના કરે છે, મારામાં નિરંતર લાગેલા તે ભક્તોનો યોગક્ષેમ એટલે કે અપ્રાપ્તની પ્રાપ્તિ અને પ્રાપ્તની રક્ષા હું પોતે વહન કરું છું. આ શ્લોકને સ્વામી શ્રી રામસુખદાસજીએ આ પ્રમાણે સમજાવ્યો છે. અનન્યાશ્ચિંતયંતો મામ તે જનાઃ પર્યુપાસતે. જે કંઈ દેખવા, સાંભળવા અને સમજવામાં આવી રહ્યું છે તે સઘળે સઘળું ભગવાનનું સ્વરૂપ જ છે અને તેમાં જે કંઈ પરિવર્તન તથા ચેષ્ટા થઈ રહી છે તે સઘળે સઘળી ભગવાનની લીલા છે એવું જે દ્રઢતાથી માની લે છે અને સમજી લે છે તેમની પછી ભગવાનના સિવાય ક્યાંય પણ સમત્વ બુદ્ધિ નથી થતી. તેઓ ભગવાનમાં જ લાગેલા રહે છે, એટલા માટે તેઓ અનન્ય છે. કેવળ ભગવાનમાં જ મહત્તા અને પ્રીતિ હોવાથી તેમના દ્વારા આપમેળે ભગવાનનું જ ચિંતન થાય છે. અનન્યાહા કહેવાનો બીજો ભાવ એ છે કે તેમના સાધન અને સાધ્ય કેવળ ભગવાન જ છે, અર્થાત કેવળ ભગવાનને જ શરણે થવાનું છે, એમનું જ ચિંતન કરવાનું છે, એમની જ ઉપાસના કરવાની છે અને એમને જ પ્રાપ્ત કરવાના છે, એવો એમનો દ્રઢ ભાવ છે. ભગવાન સિવાય તેમનો કોઈ અન્ય ભાવ છે જ નહીં, કેમ કે ભગવાન સિવાય અન્ય સર્વ નાશવાન છે. આથી તેમના મનમાં ભગવાન સિવાય અન્ય કોઈ ઈચ્છા નથી, પોતાના જીવન નિર્વાહની પણ ઈચ્છા નથી, એટલા માટે તેઓ અનન્ય છે.
તેઓ ખાવું, પીવું, ચાલવું, ફરવું, વાતચીત કરવી, વ્યવહાર કરવો વગેરે જે કંઈ કામ કરે છે તે બધી ભગવાનની જ ઉપાસના છે. કેમ કે તે બધા કામ ભગવાનની પ્રસન્નતાને માટે જ કરે છે. તેષામ નિત્યાભિયુક્તાનામ, જેઓ અનન્ય થઈને ભગવાનનું જ ચિંતન કરે છે અને ભગવાનની પ્રસન્નતાને માટે જ બધા કામ કરે છે, તેમના જ માટે અહીં નિત્યાભિયુક્તાનામ પદ આવ્યું છે. આને બીજા શબ્દોમાં આ રીતે સમજીએ કે તેઓ સંસારથી વિમુખ થઈ ગયા એ તેમનો અનન્યતા છે. તેઓ કેવળ ભગવાનની સન્મુખ થઈ ગયા એ તેમનું ચિંતન છે અને સક્રિય અક્રિય બધી અવસ્થાઓમાં ભક્તો ભગવત સેવા પરાયણ થઈ ગયા એ તેમની ઉપાસના છે. આ ત્રણેય વાતો જેમનામાં આવી જાય છે તેઓ જ નિત્યાભિયુક્ત છે. યોગક્ષેમ વહામ્યમ, અપ્રાપ્ત વસ્તુની પ્રાપ્તિ કરાવી દેવી યોગ છે અને પ્રાપ્ત સામગ્રીની રક્ષા કરવી એ ક્ષેમ છે. ભગવાન કહે છે કે મારામાં નિત્ય નિરંતર લાગેલા ભક્તોના યોગક્ષેમનું હું વહન કરું છું. વાસ્તવમાં દેખવામાં આવે તો અપ્રાપ્ત વસ્તુની પ્રાપ્તિ કરાવવામાં પણ યોગનું વહન છે અને પ્રાપ્તિ ન કરાવવામાં પણ યોગનું વહન છે. કારણ કે ભગવાન તો પોતાના ભક્તનું હિત જુએ છે અને એ જ કામ કરે છે જેમાં ભક્તનું હિત થતું હોય. એવી જ રીતે પ્રાપ્ત વસ્તુની રક્ષા કરવામાં પણ ક્ષેમનું વહન છે અને રક્ષા ન કરવામાં પણ ક્ષેમનું વહન છે. જો ભક્તની ભક્તિ વધતી હોય અને તેનું કલ્યાણ થતું હોય તો ભગવાન પ્રાપ્તની રક્ષા કરશે, કેમ કે તેમાં જ તેમનું ક્ષેમ છે. જો પ્રાપ્તની રક્ષા કરવાથી તેની ભક્તિ વધતી ન હોય, તેનું હિત થતું ન હોય તો ભગવાન તે પ્રાપ્ત વસ્તુને નષ્ટ કરી દેશે, કેમ કે નષ્ટ કરવામાં જ તેમનું ક્ષેમ છે. એટલા માટે ભગવાનના ભક્ત અનુકૂળ અને પ્રતિકૂળ બંને પરિસ્થિતિઓમાં પરમ પ્રસન્ન રહે છે. ભગવાન ઉપર નિર્ભર રહેવાને કારણે એમનો એ દ્રઢ વિશ્વાસ થઈ જાય છે કે જે કાંઈ પરિસ્થિતિ આવે છે તે ભગવાનની જ મોકલેલી છે. આથી અનુકૂળ પરિસ્થિતિ સારી છે અને પ્રતિકૂળ પરિસ્થિતિ સારી નથી, તેમનો એ ભાવ દૂર થઈ જાય છે. તેમનો એ ભાવ કહે છે કે ભગવાને જે કર્યું છે એ જ ઠીક છે અને ભગવાને જે નથી કર્યું એ પણ ઠીક છે, તેમાં જ અમારું કલ્યાણ છે. આવું થવું જોઈએ અને આવું નહીં થવું જોઈએ એ વિચારણાની આપણને કિંચિત માત્ર પણ આવશ્યકતા નથી, કારણ કે આપણે સદા ભગવાનના હાથમાં જ છીએ અને ભગવાન સદાય આપણું વાસ્તવિક હિત કરતા રહે છે. એટલા માટે આપણું અહિત કદી થઈ જ નથી શકતું. તાત્પર્ય એ છે કે ભક્તનું મનગમતું થઈ જાય તો તેમાં પણ કલ્યાણ છે અને મનગમતું ન થાય તો તેમાં પણ કલ્યાણ છે. ભક્તનું ગમવા અને ન ગમવાનું કોઈ મૂલ્ય નથી રહેતું. મૂલ્ય તો ભગવાનના વિધાનનું છે. એટલા માટે જો કોઈ અનુકૂળતામાં પ્રસન્નતા અને પ્રતિકૂળતામાં ખિન્નતા થાય છે તો તે ભગવાનનો દાસ નથી, બલકે પોતાના મનનો દાસ છે. વાસ્તવમાં તો યોગ નામ ભગવાન સાથેના સંબંધનું છે અને ક્ષેમ નામ જીવનના કલ્યાણનું છે. આ દ્રષ્ટિએ ભગવાન ભક્તના સંબંધોને પોતાની સાથે દ્રઢ કરે છે, એ તો ભક્તનો યોગ થયો, અને ભક્તના કલ્યાણની ચેષ્ટા કરે છે એ ભક્તનું ક્ષેમ થયું. આ જ વાતને લીધે બીજા અધ્યાયના 45મા શ્લોકમાં ભગવાનને અર્જુનને માટે આજ્ઞા આપી કે તું નિર્યોગ ક્ષેમ થઈ જા, અર્થાત તું યોગ અને ક્ષેમ સંબંધી કોઈ પ્રકારની ચિંતા ન કર. વહામ્યહમનું તાત્પર્ય એ છે કે જેવી રીતે નાના બાળકને માટે કોઈ વસ્તુની આવશ્યકતા સમજે છે તો બહુ પ્રસન્નતા અને ઉત્સાહની સાથે પોતે તે વસ્તુ લાવીને આપે છે, તેવી જ રીતે મારામાં નિરંતર લાગેલા ભક્તોને માટે હું કોઈ વસ્તુની આવશ્યકતા સમજું છું તો તે વસ્તુ હું પોતે ઉંચકી લાવું છું, અર્થાત ભક્તોના બધા કામ હું પોતે કરું છું. આ શ્લોકનું સરળ ગુજરાતી ભાષાંતર આ પ્રમાણે થાય. ભગવાને કહ્યું, જે અનન્ય ભક્તજનો મુજ પરમેશ્વરનું નિત્ય નિરંતર ચિંતન કરતા મારી સારી રીતે ઉપાસના કરે છે, મારામાં નિરંતર લાગેલા તે ભક્તોનો યોગક્ષેમ એટલે અપ્રાપ્તની પ્રાપ્તિ અને પ્રાપ્તની રક્ષા હું પોતે વહન કરું છું. શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ. ઓમ શ્રી કૃષ્ણાર્પણમસ્તુ.